જય માતાજી, જય ગુરુદેવ. તો આજે મારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જો સવારમાં જાગી, નાહી ધોઈ, દીવાબત્તી કરી, વાસીદું ને એવું કરી નાખ્યું. ચોમાસાનો જો વરસાદ ને એવું છે એટલે બધું માંદણ ને એવું કર્યું છે ગાયને એને જો પણ બધું સારું કરી નાખ્યું છે. જો સામે ભેંસ બાંધી છે, એનું બધું ઢળી ઢળી બધું ઉકળે નાખી દીધું. તો આજે તો મિતના પપ્પા સુરતથી આવવાના છે. મારી હાટો કંઈક વસ્તુ લાવવાના છે. હું લાવવાના કાંઈ ખબર નથી, પણ લાવવાના છે. તો વિડીયો મારો પૂરેપૂરો જોઈજો કે હું લાવવાના છે. તો જો હું જાઉં છું અંદર ચા ભાખરી બનાવવા. તો જો ચા ભાખરી બનાવું છું, કેમ કે હમણાં મિતના પપ્પા આવી જશે સુરતથી. હમણાં એની હાટુ ચા ભાખરી તૈયાર કરી નાખવું પડશે, કેમ કે રાતના બેઠા હોય ભૂખ્યા તો થયા દઉં. જો કે નાસ્તો ને એવું તો કર્યું હતું રસ્તામાં, એટલે હવામાં શીરાવાની ટેવ રહી એટલે હવારમાં શીરાવું તો પડે જ તે. તો જો ચા ભાખરી બનાવું છું, જેને ખાવું હોય એ આવી જજો હવારમાં પોરમાં શીરાવા માટે. તો જો ગેસ ચાલુ કરું છું અને હવે ભાખરી બનાવવા બનાવું ગરમા ગરમ. હમણાં આવી જાહે. હું હું લાવવાનો છે કાંઈ ખબર નથી મને. આજે ફોન કર્યો મને કે તારી હાટુ કંઈક વસ્તુ લીધી છે. હું લીધું એ કાંઈ કીધું નથી મને, પણ લાવે પછી ખબર પડે કે હું લાવે છે. તો જો હજી અમારો અમિત એ સૂતો છે. જો હજી તો સૂતો છે એ. તો જો સવારનો વરસાદ ચાલુ છે વહેલા 4 વાગ્યાનો, હજી એમના ધીમો ધીમો શરૂ જ છે. તો આજે તો કંઈ વાડીએ જવાનું નથી, અમારે ઘરે છે. તો જો અમિત એ સૂતો છે હજી, કારણ કે તમારે ઠંડુ વાતાવરણ હોય એટલે ઊંઘ સારી આવે. જો હજી તો જો મિતના પપ્પા આવી ગયા છે સુરતથી અને ઘણી વસ્તુ લાવવા લાગી છે. હું હું લાવ્યા એ કોને ખબર. જો હું લાવ્યો છે આ બધું, હું હું બધું છે. જો ખાટલે મૂકું છું. હજી અમારા અમિત સૂતો છે, અમિતને જગાડું, બધા શિરાઈ લેવી, પછી બધી વસ્તુ જોઈશ. અમે બધું હું લાવ્યા છે એમ, આ બધામાં હું છે એમ. પછી જોઈ લેશે આ બધું શું છે. તૈયારી કરી છે ખોલવાની. બનાવ્યા છે. હું હું લાવ્યા છે. આ શું છે? આ નાન ખટાઈ છે. જો નાન ખટાઈ લાવ્યા છે. પછી આ શું છે? આ શું છે? આ નાન ખટાઈ છે. તો આ નાન ખટાઈ છે. જો બે લોકા નાન ખટાઈ છે.
પછી આમાં હું આ તો ચપ્પલ લાગે છે. ચપ્પલ હું લેતા સુરત. તો ચપ્પલ પણ સુરતથી લાવ્યા છે. પછી એવું છે, વસ્તુ તમે લાવ્યા છે ને મારી હાટું છે. હા, મને કીધું તું હાજે ફોનમાં તારી હાટું વસ્તુ લાવ્યો છું, પણ આ છે જો આ વિડીયો બનાવવાનું સ્પેશિયલ. મને ખોલતા નહીં ખોલવાનું, આ ખોલતા આવડતું નથી. તો સારું, મારે વિડીયો ઉતારવામાં અવાજ આમ તો ઓછો આવતો હતો. આનું નામ તો મને નહીં આવડતું. શું કહેવાય આનું? માઇક છે. આ લાવ્યા છે મારી હાટું. આ શું
તો આવો ટેલિફોન.
છે? આ બે ચાર્જિંગની પીનું છે.
હું ને ઓલા ફોન છે બીજો ઓપ્પો.
છે. હા, તો આવી બધી વસ્તુ લાવ્યા છે મારી હાટું. સારું, હું તો રાજી થઈ ગઈ છું. સુરત ગયા પણ બધું લેતા ગયા મારી હાટું. સારું, આ તો લઈ લીધું. બીજું શું લાવ્યા છે? આ
એ અમિત પાછું લાવ્યો. અમિત ઠેલો પલ્લે નહીં, ભણવા જાય ને.
હે, આ તારી હાટું લાવ્યો છે.
એ છે ને અમિત હવે લોકડીએ બે.
આ કાંઈક છે હો. આવું આને શું કરો હે? આવું
આમ સારું છે.
હે.
દફતરનો ઠેલો પહેરાઈ દો.
ઠેલો મૂકવા નહીં પડે.
દફતર, હા, દફતર આમાં મૂકતો રહે, મૂકી દે ને. આ આમી હાટું છે, ભણવા જાય એટલે તો આમાં દફતર મૂકી દેવાનું. ભણવા જાય ને એટલે પલ્લે નહીં. હાલો, અમિતનું છે આ તો. પછી હજી કાંઈક છે. આ તો રેનકોટ છે. જો ગાડીમાં જાય જાય મોજીસાનું જવાનું થયું ગાડીમાં તો વરસાદનું પલ્લે નહીં કપડાને એવું. તો જો આ રેનકોટ છે, હજી કંઈક છે. આ કોથળી મોબાઈલ મૂકવા છે, મોબાઈલ પલ્લે નહીં. સારું સારું, વરસાદ મારા વિડીયા તો બનશે ને હવે. જો આ સોંધી લાવ્યા છે, જો આટલી વસ્તુ લાવ્યા છે. સારું, ઘણો લાવ્યા છે. બીજું બધું ઠીક, પણ મને આ બહુ ગમ્યું. આ મારી સ્પેશિયલ વસ્તુ છે. જો મારા વિડીયા બનાવવા બહુ કહેવાનું હતું, અવાજ નતો આવતો. હાલો, આ તો વસ્તુ આવી ગઈ. તો જો આટલી વસ્તુ લાવ્યા છે. હાલો, જલ્દી જલ્દી તૈયાર થઈ જાય. અમારે બહાર ગામ જવાનું છે, બોટાદ, થોડું કામ છે. તો એનો વિડીયો હું અલગ બનાવીશ. તો વિડીયો મારા જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. તો મહેનત ઘણી કરું છું, તો આવી જ રીતે મને સપોર્ટ આપતા રહેજો. તો જો અમે તૈયાર થાવી પછી એનો વિડીયો બતાવીશ તમને આગળ.
તો જો અમે તૈયાર થઈ ગયા છીએ અને હવે આવી છીએ અમે બોટાદ. અને જો આ હારે લઈ જાઉં છું ત્યાં વીડિયો બનાવવા. ત્યાંનો વીડિયો હું બનાવીશ અલગથી. તો ત્યાં અમે જઈએ છીએ બોટાદ, હું લેવા જઈએ છીએ એ તમે મારો વીડિયો જોજો. અને હું અહીંયા ટ્રાય મારું છું, આમાં કેવો અવાજ આવે છે. શરૂઆત કરી દઉં, આજ મુહૂર્ત કરી નાખું, રવિવાર છે એટલે. તો આજે હું મુહૂર્ત કરું. તો જો અત્યારે શરૂઆત કરું છું, કેવો અવાજ આવે છે, કેવું છે, તો તમે બધા જોઈજો મારો વીડિયો. તો જો આમાં ટ્રાય મારું છું, કેવો અવાજ આવે છે, તો તમે મને કહેજો કેવો અવાજ. જો શરૂઆત કરી દઉં છું, અવાજ આવશે, કેવો અવાજ આવે છે આમાં. કારણ કે પહેલાં તો કાંઈ અવાજ આવતો નહોતો બહુ મારા વિડીયામાં. ક્યારેક ક્યારેક બોલો તો અવાજ જ નહોતો આવતો. ઘણા કહેતા કે તમારા વિડીયામાં અવાજ નથી આવતો. તો હવે મિતના પપ્પા લાવ્યા છે સુરતથી. તો હવે આમાં હું વિડીયા ઉતારીશ, આમાં બોલીશ. તો મારા વિડીયા જો કેવો અવાજ આવે છે તો કોમેન્ટમાં મને જરૂર કહેજો. તો જો અમે હવે જાવી છીએ બોટાદ, તાળાને એવું દઈ દઉં. હાલો, હવે અમે જાવી છીએ બોટાદ. જો બે જઈ છીએ. તો જો અમે પહોંચી ગયા છીએ બોટાદ, બધા બેઠા છીએ. અને જો મારી બેન છે, આ મારી બીજી બેન છે, તો એના ભાણિયા છે બધા. અને અમારી બેનની ભાણકી છે, જો નાની બેનની ભાણકી છે. પછી હવે અમે લીલ પણાવા આવ્યા છીએ. તો બહાર બધા મહેમાન બેઠા છે, તમને એનો વીડિયો ખાલી બતાવું છું, કારણ કે ત્યાં વિધિ ને એવું ચાલુ છે એટલે કાંઈ ડિસ્ટર્બ તો કરાય નહીં, કારણ કે ગોર દાદા બધું બોલે છે એટલે. તો તમને એનો વીડિયો બતાવું છું ખાલી. તો જો બધા વિધિ ચાલુ છે અને બધા બેઠા છે. મારા બેન ને મારા બેનના ઘરવાળા બંને જણા હવનમાં બેઠા છે, પૂજા કરે છે, લીલ પરણાવે છે એના દેરની. તો જો અમે આવ્યા છીએ ત્યાં મારા બેનના ઘેરે અને બધા મહેમાન ઘણું છે, બીજા નીચે બેઠા છે હોલમાં અને અડધા આયા છે. વિધિનું કામ છે એટલે બૈરા બધા આયા છે અને આદમી બધા નીચે છે. અને હમણાં જમવાનું થઈ જશે એટલે જમવાનો પણ વીડિયો તમને બતાવીશ આગળ. તો જો બધા બેઠા.
તમારી બેનને તરસ લાગી છે, પાણી પીવે છે. લંચ પડ્યો છે પાણી પીવાનો. જો આ મારા બેનના ઘરવાળા જમાઈ છે અમારા. બે જણા આવરમાં બેઠા છે, પૂજા કરે છે. જો મારી બેન કેવી સરસ તૈયાર થઈ, જો મસ્તીની. હવે જમાઈ એને તો શું છે કે કપડાં કાંઈ પહેરવાનું હોય નહીં, પોતરી જેવું વાળ્યું છે જો. પછી તો એ તૈયાર થઈને જ રખડતા હોય એમ થાય છે. તો જો જાય છે બારા પાછા પૂજા બેહવા. તો જમવા બેસી ગયા છીએ અમે. જો બધા બેઠા છીએ. જો આ બધા જમે છે, આવા બનેવી છે. જો બધા જમે છે, આવા ભાભી છે, જો આ બધા માયા, બધા મમ્મી, બધા જમવા આવ્યા છીએ, જમવા બેઠા છીએ. તો જમવામાં જો શાક, રોટલી, બટકા, દાળ ભાત, છાશ, આવું બધું છે. તો જો જમવા બેસી ગયા છે. તો જો જમી સીવી અને હવે તમારે માઈ આવી ગયું છે એટલે થોડું થોડું બોલીશ તો એ બધું સંભળાય છે. તો હાલો જમવા, જે કોઈને ખાવું હોય. જમવા બેસી ગયા. જો આમે જમવા બેસી. જો અહીંયા બાર બહાર વાર વરસાદ બહુ અંધાર્યો છે એટલે જમવાનું વહેલું શરૂ કરી દીધું છે. વરસાદ આવે આવે એટલે જમવાનું પતી જાય. તો જો જમવા બેસી ગયા છીએ. તો જો અમે મારા બેનના ઘેરે જ આવી છીએ બધાય હાલીને. થોડુંક બહુ આઘું નથી, થોડુંક જ આઘું છે એટલે જો આ હાલ્યા જ આવી છીએ. જો બધાય જો એ તો આગળ છે, હું અહીંયા છું થોડી. જો આ બાજુ એના મકાન છે. એરિયાનું કઈ નામ આવડે નહીં એટલે કઈ ખબર નહીં કઈ જગ્યાએ રહે છે. તો એ જાય આવી છે. બધા સોડા પી છે. એમ જ હોય.
કેસ આપણે દેવરા.
હું
કેસ કરો.
કેસ નો કહેવાય, ચેસ કહેવાય. શું કહેવાય? ચેસ. હાલો સોડા પીવા,
શું કર નાખે આમ?
હાલો સોડા પીવા બધા. જો વરસાદ ચાલુ થઈ ગયો છે તો બધા ઉતરે છે હજી. અમે ઉતરવી છીએ, આવી છીએ. જો હાલો. જો લીલ પણાવાની વિધિ પૂરી થઈ ગઈ છે, હવે શેડા શેડી સોડે છે. જો જો તો હવે કામ પૂરું થઈ ગયું છે. શું કરે છે? જો આ બધું ત્યાંથી પાછા આવી આવ્યા છીએ અને હાવ અંધારું થઈ ગયું છે. દિયા થમી ગયો છે. જો હાવ દિયા થમી ગયો છે, અંધારું થઈ ગયું છે હાવ. જો આ રીતનું દિયા થમી ગયો છે, વરસાદ ચાલુ છે. તો હાલો હવે દીવાબત્તીને એવું કરી વાળું અને પછી રાંધવાનો ટાઈમ થઈ ગયો છે એટલે રાંધી વાળું. તો હવે મારો આ વિડીયો પૂરો કરું છું. જય માતાજી, જય ગુરુદેવ.